તો બીજી તરફ મોરબી જિલ્લાના ખાખરાળા ગામમાં 22 વર્ષીય યુવાન કિશન કરોતરાની હત્યાના ગુનામાં આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. જણાવી દઉં કે પોલીસે સતત સક્રિય રહીને 7 દિવસથી ફરાર રહેલા આરોપી મુળુ ઉર્ફે સાગર ડાંગરને અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડ પરથી ઝડપી પાડવામાં મોટી સફળતા પ્રાપ્ત કરી છે. હત્યાની ઘટના 30 એપ્રિલની રાત્રે ખાખરાળા ગામે ઘટી હતી, જેમાં આરોપીએ કિશન કરોતરા સામે પહેલા બંદૂક તાકી ફાયર કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ બંદૂકથી ફાયર નહીં થતા છરી વડે યુવાનના છાતી, ખભા, હાથ અને કાંડાના ભાગે અનેક ઘા ઝીંકી તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનાવ્યો હતો. ગંભીર ઈજાઓના કારણે કિશન કરોતરાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. હત્યાને પગલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. પોલીસે અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર વોચ ગોઠવી આરોપીને ત્યાંથી ઝડપી પાડ્યો હતો. તે ઉપરાંત મોરબી પોલીસે આરોપી સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આધારે આ કામે બનાવને અંજામ આપનાર સાગર ઉર્ફે મુળુભાઈ આયદાનભાઈ ડાંગર રહે ખાખરાળા, હાલ રહે વાવડી ગામ મોરબી નાઓ હોવાનું ખુલવામાં આવેલ હતું. જેની તપાસના કામે અલગ અલગ ટીમોના અલગ અલગ દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ હતા. જે ટેકનિકલ સોર્સેસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીને અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેન્ડ પાસેથી પકડી પાડવામાં આવેલ છે અને તેને અમદાવાદથી મોરબી ખાતે લાવી અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે આ આરોપીના લોહીવાળા કપડાં તપાસના કામે કબજે કરવામાં આવેલ છે. એ દરમિયાન અગાઉ આરોપી બનાવને અંજામ આપીને જે કિયા ગાડીમાં ભાગી ગયેલા હતા એ ગાડી પણ માળિયા હાઈવે પર આવેલ હોટલમાંથી કબજે કરવામાં આવેલ છે. જે ગાડીમાં લોહીના નિશાન મળી આવેલ છે તેમજ અન્ય બે જીવતા કારતૂસ પણ મળી આવેલ છે. જે તમામ ચીજવસ્તુઓ એફએસએલની હાજરીમાં કબજે કરવામાં આવેલ છે. હાલ આરોપીના 5 દિવસના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે 14/5/25 સુધીના રિમાન્ડ આપેલ છે. જે રિમાન્ડ દરમિયાન અન્ય એક જે હથિયાર આરોપીએ દેશી તમંચાનો ઉપયોગ કર્યો હતો તે હથિયાર કબજે કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. આ બનાવ બનવા પાછળનું કારણ હાલની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે ભાઈ 6 મહિના પહેલાં જે મરણ જનાર અને આરોપી વચ્ચે ખાખરાળા ગામે મોટરસાયકલનો અકસ્માત થયેલો છે. એ વખતે ઝઘડો બોલાચાલી થયેલ હતા અને એનો ખાર રાખી અને આરોપીએ આ સમગ્ર ઘટનાને અંજામ આપેલો હોવાનું ખુલવામાં આવે છે.